મોટર કરી દીધી છે ચાલુ. જીરામાં વારવાનું છે આપણે પાણી. જ્યાં હજી તો ચાલુ થયું છે પાણી. જોલા ક્યારામ જાય, ઉબેરા ફૂટે છે હજી તો. અને આવું કંઈક છે આપણું જીરું, બતાવું. જ્યાં ઉગી ગયું હે, આયરું પૂરી ગયું કાયદેસર. જોલા કેરમ પાણી જાય છે હજી, એટલે પૂગ્યું. મોટર ચાલુ કરીને આવ્યો હું. હાલો ખાતર હે ને ભેળવવાનું હે. બે પાણી પાયા ને ત્રીજું પાણી હાલે છે. અને ખાતરમાં શું હે ખબર બતાવું તમને. જો ઝીંક છે અને ઉરિયા છે. ઝીંક ને ઉરિયા કેરબામાં નાખી, આમાં કેરબામાં નાખીને નળ ચાલુ કરી દેવાનું, બાસાલીને વાયરે પાઈ દઈ. અને પછી છે ને જે આમાં લસણ વાવ્યું છે, લસણ વાવીને પાણી બાણી પાઈ દેવાનું છે. લસણ ને ધાણા ભાજી, કેમ કે ભાઈ શિયાળો આવે એટલે ભજીયા કરવા જોશે આપણે. તો જો અહીંયા કરી દીધું છે પાણી ચાલુ, જ્યાં ભૂંગળામાં આવે. અને ખાતરની થેલીયું પડી. અને અહીંયા હાલે છે ખાતર, જ્યાં એક ક્યારો પાયો છે હજી, આમાં જાય છે બીજા ક્યારામાં. આવીને હમું નમું કરવું પડે ને, વાર લાગે. એટલે જે આ નાકું ખુલ્લું હતું ને એમાં એમને એમ જવા દીધું. આ નાકું છેલ્લે પાયું હતું તો આમાં જવા દીધું ડાયરેક્ટ. અને આડા ક્યારાને છેલ્લે. હાલો તો પાણી વાળું હોય તો આવી જાવ જીરામાં. આ ત્રીજું પાણી પાઈ, બે પાઈ દીધા છે. એક કોરવાણ પાયું, પછી એક રાપાકીને પાયું, અને હવે પાછું ત્રીજું. દેખાય તો કાયદેસર ગયું હે, દાણે દાણો ઉગી ગયો. આમાં દેખાતું થઈ છે પણ બહુ નહીં, જેવું તેવું. હાલો તો થઈ ગયા છે બપોર, અને બપોરા કરવા બેસી ગયા. આજ જો હાવ નવીન ટાઈપના બપોરા.
હા, ખેતર વસા તડકાને.
હા, એ જમાવટ થઈ ગઈ હાવ, વાત જ ના પૂછો એની. મોજ પડી ગઈ. તેડકોય લાગે છે પણ મજા આવે ખેતર વસારે. તમે કહેતા આ ખેતર વસારે કેમ ખાવા બેઠા, ક્યાંય નહીં, વાં એટલા જાડવા છે.
આ પાવડર.
અરે ભાઈ એવું કંઈ નથી, જો તમને બતાવું, અહીં ખેતરમાં જીરા માલે છે પાણી અને ખાતર ને બધું છે ભેગું, એટલે અહીં રહેવું પડે. ક્યારે ગાય ઘા ભરાઈ જાય. એટલે જો જો આ ખાતરની ઠેલીઓ પડી છે ને કેરબો છે, એમની માથી પાણી પાતા પાતા અહીં પૂગ્યું જ્યાં અહીંયા એ નાકા પાસે જ આવ એક જસ બેઠા જો.
હા, પડખે.
હા, એવું લાગે એટલે નાકું ફેરવી લેવાનું. જ્યાં નાકું હોય ને હજી હમણાં વારી લીધું હે, અડધે તો પૂગી ગયું, અડધે પૂણે તો કેટલા રોટલીના બે બટકા ખાધા.
હમ.
એટલે આમાં હે ને વાં જવા ખાવા જવું પોહાય નહીં, એટલે કીધું અહીંયા લઈ આવીને અહીં ખેતર વસર ખાઈ લઈ. એટલે આ ઓલા કહીને હાવ નવીન ટાઈપના બપોરા. હાલો તો બપોરા કરી લઈ, અને કોઈને બપોરા કરવા હોય તો આવી જાવ.
ઓરો રોટલી.
ઓરો હે ને રોટલી છે ને સાઈ છે. ને અમે તો હવે ભૂખ લાગી છે, ખાઈ લઈ, કેમ કે 1 વાગવા આવ્યો છે હવે.
હા, અને હું તો જો મહેંદી ખાવા.
હા, આ તો મહેંદી ખાવ. મેં બે બટકા ખાઈ લીધું, હજી તો શરૂઆત કરી લીધી. હાલો ત્યાં હમણાં નાકું ભરાઈ જા. હાલો તો જો આજ તો અહીં નહીં સાય, બપોરે અહીંયા ને સાય અહીંયા જો.
થાકી ગયા ઓલ હેઠે જઈને આ હેઠે
વાંથી અહીંયા ને અહીંથી અમારે 1 કિલોમીટરનો ઘૂમરો થઈ જાય પાછા આવીને ત્યાં.
થઈ ગયું.
એટલે પછી બધું લબાસો અહીંયા જ લઈ આવે શાનો. આ સારું જો 3 ઢેફા મૂકી દેવાના, શા થઈ જાય. હાલો કોઈને પીવું હોય તો.
આવી ગયું છે.
હા, આ ખાંડ
ખાંડ ભૂકીને ડબલે જોઈએ તો લેતા આવ્યાના. હાથી ત્યાં થોડીક હતી.
બધું ભેગું. સાચું તમે અગાઉ રાખી હતી, અમને ખબર હતી કે આમણું કામ ઉખરીએ ને તો અહીંયા જ જોહે, કેમ કે વાંથી અહીંયા ચા પીવા જાવો ને એ બધું ઘાણી વાળું થાય.
વરી અહીંયા જાય ને તો ખાઈને વરી અહીંયા જાઉં, બસ વરી સા લઈને આ હેઠે આવું.
હાલો તો જો જીરું પાઈને ઘઉં પાઈ દીધા હે, હજી પાઈ લીધા હે. જો હજી આ છેલ્લા ક્યારામાં પાણી ભર્યું હે. જીરું કાલ પાયું ને પાછું આજ પાયું, 2 દી પાયું હતું એટલે પી ગયું. અને અટાણે જ આ ખડમાં પાણી જાય, આ લીલાડો પાઈ લે એટલે પછી ઉપાધિ નહીં. અને હેને એક ઓલો સેલો ક્યારામાં પાણી જ નથી ચડતું માં. એ હેને હવે આ ખડ પીએ હે ને તે જ્યાં પાવડો રાખ્યો મેં, ત્યાં ખડ આ પાણી વધશે ને એ એક્સ્ટ્રા બધું પાણી ત્યાં નીકળશે, એ પાણી ત્યાં સડાવી દેવું હે. એટલે હાલો પાઈ લઈ ખડ, પછી મળી આગળ વિડીયોમાં. હાલો તો જો ગાડી રિપેર કરાવીને આવી ગયા છે, એ પાછા વાળીએ અને જર્સી પહેરી લીધી, કેમ કે જાવું છે ઘરે ને હવે થોડી થોડી ટાઈટ પડે, ઊંઘ નથી પડતી પણ ગાડી હાકી તો ટાઈટ પડે થોડી થોડી એવું લાગે છે. અને હજી જવું છે અમારે લાલપુર, એટલે આજ થોડાક વહેલા વહી જાય, હજી દી ઘણો છે એમ તો, પણ વહી જવું છે વહેલું આજ, કેમ કે ઘરે જાઉં, ઘરેથી જાઉં લાલપુર. અને એને જ્યાં અહીંયા હે ને કોઈક ઘઉં ઢોરી ગયું હે, જો આ માથે હુકવા ને તોય આનીએ ઢોર્યા. તું ઘઉં ઢોરી ગયો, તને કહું કાન ખંજવારે જવાબ નથી દેતો. બોલો હાલો, એ તો એ જ હોય ને, અહીં માથે સડી ગયો છે ને અહીંયા ઢોઈ રહ્યો ઘઉં. હાલો તો હવે જવા દઈએ આપણે ઘરે અને પછી જવું છે અહીંયાથી લાલપુર, એક કામ છે તે પતાવી આવી. અને આપણી ગાડી થઈ ગઈ છે કમ્પ્લેટ. જો કમ્પ્લેટ બધું કરાવીને આવી ગયો પાછો વાડીએ. ભેંસે દોવાઈ ગઈ છે આજ તો, કેમ કે મેં કીધું હતું ત્યાર રહેજો, હું પાછો આવે નહીં, આપણે ડાયરેક્ટ પછી ગાયે ગા વયા જાઉં, એટલે બધું રેડી થઈ ગયું. હાલો પેલા ઘરે જાઉં ને ત્યાંથી પછી લાલપુર. હાલો તો આવી ગયા છે ઘરે અને વાગી ગયા છે 6:15, જો 6:15 જેવું થયું છે.
આરતી થવું.
હા, અને હેને અમારા મનુભાઈ તૈયાર થઈ ગયા આવવા હાટું થઈને. જો જર્સી બરસી પહેરી લીધી, ટાઈટ ન પડે ને એટલે કા આવતી ખેરે.
તો
ટિંકુ બેને પહેરી લીધી, પણ તોય ટાઈટ તો પડી ગઈ આવતી ખેરે, પાછા આવી છે.
ત્રણ વાર મેં તેલ નાખ્યું નજી.
હું તનવાર.
ત્રણ વાર તેલ નાખ્યું નજી હે તે.
હાલો તો જવા દઈએ હવે, એટલે વહેલા હરા પૂગી જાય કા, નકર આવવા મોડું થાય. આને જાવું હે મામાની રમાડવા હારું ને
હા, મજા આવશે.
મજા આવી એમાં ટિંકુ બેન ને
સનુ કાકો જોવે હે.
ડિસ્કો. સનુ કાકો વાં ચડીને જોવે, જો બેઠો, બોલતાય નથી આવડતા, મેળી ઉપર બેહી ની કે જોવે હે કા.
હા, ક્યાં જાય?
હાલો તો હવે અમે ગાય ગા ઉપડી જઈ, એટલે વહેલી તકે પૂગી જઈ.
આ.
આઘું તો નથી પણ તો વહેલા પૂગી જઈ કા.